માતની જય હો. ખાલી દસ જ મિનિટનું દેવું છે. આજે ભાગવત જ્ઞાન ગ્રંથ અર્પણ કરવામાં આવ્યું છે દીકરા દીકરીઓને. તો બસો તોતેર Maa News ચેનલ જામ જાડેજા અમારા જેમલસિંહ એ ચેનલ દ્વારા જે અમે ગ્રંથ અર્પણ કરવામાં આવ્યો છે, ભાગ્યશાળી દીધું છે અને અમે આપ્યું છે. એમ એ અઢારે વરણ આ ગ્રંથનો ઉપયોગ કરજો બાપ, કારણ કે તમારી જિંદગી સુધરી જાય છે. એનું કારણ એક દીકરી અને ભૂદેવ કાયમ રામાયણ વાંચે, અગિયાર વર્ષની દીકરી, અને એ વખતમાં બે પાંચ રૂપિયા જે આવે એ દીકરીના હાથમાં દઈ દે, દીકરી બધા રામાયણમાં મૂકી દે. એટલે બાપુજી કીધું કે બેટા આપણા ઘરમાં દીકરી ઘણી સગવડ છે, તિજોરી છે, મજૂરા છે, તો રામાયણમાં શું કામ મૂકસ? અગિયાર વર્ષની દીકરી જવાબ આપ્યો, પિતાજી રામાયણમાં રૂપિયા એટલા માટે મૂકું છું કે ચોરી કરનાર કોઈ દી રામાયણ ન ખોલે, રામાયણ ખોલે દુનિયામાં ચોરી ન કરે. આ આ ગ્રંથની તાકાત છે, આ મહાભારત. હે મિત્રો, બને ત્યાં સુધી તમારા ઘરની માલકો ગીતાના પાઠ, હરિરસના, રામાયણના, શિવપુરાણના એક એક પાઠ વાંચો. અને એ વાંચશો તો તમને કાયમ માટેનું બંધારણ થઈ જાય છે. કયું કે આ મોબાઈલના કેમ આપણે રોજ ઉઠીને ઉપાડા લઈ છે, એ બંધ થઈ જાય છે. પણ આ કરો, એક બાપુનો તમને અવાજ છે બાપ, બને ત્યાં સુધી ગ્રંથો વાંચો. પણ મા બાપને કહું છું, હાજે તમે અડધી કલાક ટેમ લ્યો, તમારા બાળકોને હારા પુસ્તકો આપો, હારી વાર્તાઓ વંચાવો, તો એ ક્યાંક દેશને બનાવ્યું છે. આપ જાણો છો રામવાળો જનની જાણતો ભગત કે સંત, આ રામવાળાનો મંત્ર હતો ભાઈઓ, આ શબ્દ જનની જાણતો ભગત જાણજે, માં કે ભગત કે સંત ને કે દાતાર, માં નહીતર તું વાંદણી રેજે, તારું મત ગુમાવીશ માં નૂર. આ મંત્ર છે.
આ આ વસ્તુ બાપ, આ ગ્રંથની તાકાત છે, આ વસ્તુ છે. ભારતની ચાર દીકરીઓ નહીં, ચાર દેશની, અમેરિકાની, આફ્રિકાની અને એક બીજું કોઈક કહે છે દુબઈની અને એક ભારતની, ચાર દીકરીઓ. જાડેજા સાહેબ, ચાર ચારે દીકરીઓ હોસ્ટેલમાં ભણે છે. આ અત્યારની વાત નથી કરતો. ચારે દીકરીઓ હોસ્ટેલમાં બને ભણે છે અને ચારે દીકરીઓ એકાબીજી નોખી ન પડે, ચારે ભણે છે. પછી ચારે બેનપણીઓ બે, એટલે જે ભારતની દીકરી હતી, વિદેશની માં જે હતી, એ હાંજ પડે એટલે એ પુસ્તક વાંચતી આપણી ભાષા ગુજરાતીના. ઓને ક્યાંય આવડે નહીં અમેરિકા વાળાને, આફ્રિકા વાળાને. એ એને પૂછે તું આ શું કરસ? કે ભાઈ મારો અમારું જે છે, અમારું જે અમારા ગ્રંથો છે એને હું પાલન કરું છું. અમારા જે ઋષિઓના જે લખાણ લખી ગયા છે મહાભારત રામાયણ, એ હું વાંચું છું. બરોબર. ચારે બહેનો પછી બેનપણીઓ છે વાતો કરે ને બધી ઉંમર લાયક થયું એટલે કીધું બેન તું કેવું પાત્ર ગોતીશ? અમેરિકાની એમ કીધું કે હું લગ્ન કરીશ પણ મારા ભેળો જ રહીએ તો જ તો જ મારે લગ્ન કરવા છે. બરોબર. બીજી બોલી કે ભાઈ તું? કે હું લગ્ન કરીશ, જેમ હું કહું એમ કરે એમ. બરોબર. ત્રીજીનો વારો આવ્યો કે તું? હું કે લગ્ન કરીશ પણ લગ્ન કરતા હોય નોખી થઈ જઈશ અને કોઈ મારા ઘરે કરવા નહીં દઉં. બરોબર. ભારતની દીકરીઓનો જયારે વારો આવ્યો ત્યારે કીધું આ ત્રણે બેનપણી કે બેન તું? થઈ કીધું આપણે ચારેય બેનપણી છે, તું અમેરિકાની છો, તું લંડનની છો, તું દુબઈની છો, પણ મારો ભારત દેશને છે ને માં કહેવાય છે. ભારત માં, હું ભારતનું સંતાન છું, હું દીકરી છું, પણ તમારી શરત ને મારી શરતમાં ઘણો ફરક છે. કે કેમ? કે મારે જે મારા મા બાપ નક્કી કરશે, મારા મા બાપ જે પસંદ કરશે, જેવા હશે એવા એને હું ઈ માનીશ. ઈ એટલે ઈશ્વર. આ ભારત ઈ કે અમને કોઈ કહેવા નથી આવતા, પણ આ સોશિયલ મીડિયાએ આ દેશને બહુ હાનિ લગાડી છે. કઈ આપણે ભારતની દીકરીઓને યાદ કરવી પડે છે. કેવી કેવી દીકરીઓ થઈ ગયું. ઝાંસીની રાણી, ભગત, સુખદેવ, કેની વાત કરવી, કેની ન કરવી? પણ ઘણું યાદ આવી જાય છે એટલે બોલવું પડે. ભગત જેવા મૂળ કેના માટે? દેશ માટે, અઢારે વરણ માટે કામ આવી ગયા. ચારણને કોકે કીધું આની પાસે જાઓ, તમને આખું આ ભગતની કહાની કહેશે, સુખદેવની કહેશે, બધાની કહેશે. પણ ચારણ જઈને કહે છે, આવા આવા વીર પુરુષ જે દેશ માટે બલિદાન દીધા છે, આની ગાથા કોઈનો વિરોધ નથી મારો. ભગતને કહેવામાં આવ્યું હતું કે ભગત, તમારી જનતા કાલ તમને મળવા આવે છે, તમે તો નહીં કહો, પણ અમે તમારી જનતાને કહી કે દયાની અરજી કરે તો તમને ફાંસી ન મળે અને આજીવન મળે એવું કરી દઈ. ટૂંકમાં માં છે ને, મોઢે બોલું મા તાતો હાથે નાનપણ સાંભળે, એ મોટપની મજા મને કડવી લાગે કાગરા. માએ કીધું કે બેટા ભગત, મારા હાવત, હું કાલ જાઉં છું રાષ્ટ્રપતિ આગળ ને દયાની હું અરજી કરું છું. કીધું કે માં, દયા આપણે ન માગવાની હોય. હે માં, તારા જેવી માં મને ક્યાંથી મળી છે માં? ભલે કાલ મને ફાંસી મળી જાય માં, પણ ભીખ આપણે ન માગી માં, પણ મને આવા આશીર્વાદ દે કે તારા જેવા જનતાના ઉદરે પાછો જન્મ લઉં અને આ દેશની હું સેવા કરું. આ ભગત. પણ આ વસ્તુ જરીક જાગૃત રાખો તમે, આ આને વિચાર કરો, આ દેશ માટે ખપી ગયા, આ દેશ માટે. શું કીધું? એક પછી એક. આ મારી રીતે બોલું છું પાછો, કારણ કે ચારણનું અલગ હોય. શું કીધું? આજ ડાયા તારે, ડાયો કીધો હામલા માણસને ચારણે, આજ ડાયા તારે એ બારણે બેઠો, આજ તું એટલું સમજાવે આ દેશમાં, કેદી હવે છત્રી રાજી આવે એ આ દેશમાં, કેદી હવે છત્રી રાજી આવે. એ ડાયા, તને દુનિયા ડાયો ગણે છે, આ દેશમાં છત્રી રાત કેદી આવીશ?
ગુરુ ગોવિંદ ને ભગત જેવાના એને માથડા ઉતારી દીધા, માથડા ઉતારી દીધા. ગુરુ ગોવિંદ ને ભગત જેવાના લીલા તે માથડા ઉતારી. આ ભગત એ આ દેશમાં કેદી હવે છત્રી રાજ આવે. આ ચારણ માત જીજાબાઈ ને એ શિવાજી જન્મા, માત જીજાબાઈ ને એ શિવાજી જન્મા એ પડકાર કરતી તે ધીરે આ દેશમાં કેદી હવે રામ રાજ આવે. આ રામ રાજ કે રામ કોણ? છત્રી. સાંભળી લેજો આ મારો શબ્દ. રામ રાજ કેદી આવે? રામ કોણ હતો? છત્રી. કૃષ્ણ કોણ? છત્રી. રામ નથી કેતો કવિ, છત્રી કે. શું કે? છત્રી. રામ તો કે રામ રાજ કેદી આવે નહીં, છત્રી રાજ કેદી આવે. રણ મેદાને એ પડકાર કરતી શિવા બેટા દુશ્મન નો દાંત વાળજો, પણ તું મારું ધાવણ ઉજળું કરજે શિવા. બાવન વર્ષની ઉંમરે એને આ વિદાય લઈ લીધી. રણ મેદાને એ પડકાર કરતી ઉજળા કરજે ધાવણ રે આ દેશમાં કેદી હવે છત્રી રાજ આવે. આ આ છત્રી રાજ. પણ આ શબ્દ લુપ્ત થતો ગયો છે. એક પછી એક. રામ રાજ કયો તો છત્રી છે, કૃષ્ણ કયો તો છત્રી છે. મૂળ આનો ઉલ્લેખ કરવો પડે બાપ. એટલે કહું જાણવા ક્યારે મળે આવા ગ્રંથ વાંચો ને ભાગવત જેવા. બાપુ બહુ સારી વાત કરી. ભગવાન કૃષ્ણએ પિસ્તાલીસ મિનિટે જ બોલ્યા છે, મધ્યમમાં રથ રાખીને આ ગીતા લખાઈ ગઈ. પિસ્તાલીસ મિનિટ બોલ્યા છો, પિસ્તાલીસ મિનિટમાં આખી ગીતા લખાઈ ગઈ, લખાઈ ગઈ ને. પણ આજે હું બોલું, તમે બોલો, અમારા કવિરાજ બોલે, એમ નવું નવું લાગે ને આપણે મજો આવે. એક ને એક ફિલ્મ તમે નું જોવી છે, કંટાળો પછી આવી જાય ને એક દાણ મજો આવે, બીજી વાર મજો હવે ઈ નથી જોવી, જોઈ લી જવા દે ને, આમાં વાંધો નહીં આવે. હે કોકે કીધું મીઠા મીઠું શું? કે ભૂખ. હે કે ભૂખ કે ના બુદ્ધિ પ્રમાણે કે ઓ મીઠું નો મીઠું નહીં, મીઠા મોટી ભૂખ. કેમ? એ કે ભૂખ લાગે નહીં, જોવે નહીં ટાઢું ઊનું.
ટાઢું ઊનું ન જોઈએ, ખાઈ જ લે. આ વસ્તુ ભૂખ નો દેખે રોટિયા, પ્રેમ નો દેખે જાત કદાચ, અને નીંદ નો દેખે ખટિયા. નીંદર આવે ખાટલો ન જોવે, હેઠો જ હોઈ જાય, જ્યાં જગ્યા મળે એમ હોઈ જાય. આ વસ્તુ આ આ ખરેખર આ મંત્ર છે આ આ વસ્તુ. પણ એને ને એને જો લ્યો અત્યારે લોક ભાષામાં, તો અમે બીજી રીતે અજી આટકી શાહની સામે થયો આ રાણો, આ રાણો પ્રતાપ, આ ભાષા, કારણ કે અમે ચારણ છે, ઓલી અમારી ભાષા છે, આ લોક ભાષામાં. અજી આટકી શાહની સામે થયો, પછી ચિત્તોડગઢથી છૂટતો રાણો ઝાંખો થઈ ગયો. રાણી અને વળી રાજકુમારો આ વસા જઈ વનવાસમાં. અમ દેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. આ ચારણને લખેલી છે કવિ કાન. હા, ક્યાં આ હું ટુસકા દઉં. હરિશ્ચંદ્ર, આ તમારા વડવાઓની વાત કરું છું. આપ જાણો છો રોહિત ને ડહ દીધો, રાતે છત્રિયાણી ગઈ. શમશાનમાં શિવ હોય, રાજપૂત પહેલી પૂજા શિવની કરે. આ લોહીમાં છે, કારણ કે એના લોહીમાં છે. ગયા રાતે માં વરસાદ કોણ કે હું કે વાગણમાં આવશો, એકલા આવ્યા છો? કે હા. કેમ? આ મને બોલવાનું બહુ મજા આવે છે. એકલા? કે હા. પેલા દાણ દો પછી ડાહ દેજો. એને ખબર છે કે હું છત્રી છું, પણ હું તાર ચંડાળ થઈને ઉભો છું. પણ કે રૂખી મેઘલી રાત છે, મારા દીકરાને સરપ ન હતી હશે, અને તું દાણ માગસ કે નહીં? પેલું દાણ ને પછી દાહ. તમારો પતિ ગયો છે, તમે એકલા? કઈ કે છે કે રૂખી મારા પતિની મને ખબર નથી. એ હામાં જ હતા. આ વચનની તાકાત આ નથી. હું પતિ તમે હું પતિવ્રતા રહીશો. બોલો ગાડીમાં જાય બંગડીઓ કાઢીને બેઠી હોય, આ પતિવ્રતા નો કહેવાય. કીધું કોણ? કે રૂખી તારા સામે ક્યાં મને વાત કરવી? શમશાનમાં ભોળાનાથની સાક્ષીએ વેચાઈ ગયા. કેના માટે? ધર્મ માટે.
શું કે રૂખિયામાં એકાદી એ હતા રે જોને રાજ, અવધપુરી હિમારે તારે. રૂખી, તને શું ખબર પડે અમે કોણ સહી, અમે કોણ સહી? જેની માથે તપતો સોના કેરો સુરજ, આ લાખો ને અમે દાણ દે તારે. રૂખી વેરી થામા અમે ઈ સહી. રૂખી આને સરપ ટપ થયો છે. માણસ રૂખી સ્વર્ગે સીધાવે, મરણ થાય તો એને ચાર દાણાના કાંધ હોય, એને ખાપણ હોય, એની માથે લાડવો હોય, આને એ નથી મળ્યું. રૂખી રૂખી આ તો સોનાની એ ચાકડીઓ જોને ચડનાર, ઓહો, એ ભાતાનો મળ્યો નહીં એને બટકો રે, એને બટકો નો મળ્યો, એને બટકો કોઈ નો દીધો. અને નો મળ્યા ચાર જાણાના કાંધ, આ ખાપણ મળ્યું નહીં એને કટકો રે. રૂખી ખાપણ નથી મળ્યું. હું મારા ખંભા માથે લઈને આવી છું મારા દીકરાને. બહુ મોટી વાત છે. રૂખી વેરી બનમાં, વેરી નો બન. હવે મારા દીકરાને દાન દેવા દે, માથે ફોડા પડે છે. અડધો હાડલો રાજપૂતાણી ફાડેલો અને દીકરાની લાશ માથે ઉઠાડેલો. ઈ રાત છેટા હામાં ઉભા ઉભા પ્રશ્નો કે નહીં, પેલા દાન પછી દાન. તઈ ભારતની આરી નારી બોલે છે. આ વશમાંથી સમય છે. શું કે રૂખી આજ તાણીને હે નમાવો હવે તરવાર, આ ધર્મ આપણો રે છે રે. આ રૂખી હવે ઘા કરી દે મારી માથે, તારી ફરજ ને મારો ધર્મ બે આવી ગયો. અને કડાકો થયો આ બાબાની માર્ગ, અંધવાળું થયું મેઘલી રાત. રૂખી આજ માથે કાળી ગોદારી રાત, આ મેહુલો બન્યો આજ વેરી રે. આમ શમશેર આમ ઘા કરવા જાય, કડાકો થયો અને ઓળખી ગયા. ઓહો સતી તમે? કે નાથ તમે? કે હા, આપણો રોહિત છે, સરપડક થયો છે. હવે સ્વામી આને દાહ દઉં કે નહીં? પેલા દાન ને પછી દાહ. કે રોહિતના પિતાજી બોલો છો? તારા સતી તારા દેવના તમે નાથ બોલો છો? કોણ? આ હરિચંદ્ર બોલો છો? કે હું હરિચંદ્ર નથી, હું રોહિતનો પિતાય નથી, તારામતીનો નાથય નથી. તો અમારા પરંપરા હાલી આવે છે, રઘુકુળની પ્રાણ જાય પણ વચન નો જાય. મારું મને વચન નિભાવવા દે, પેલા દાન ને પછી દા. આ હરિચંદ્ર, આ બહુ મોટી વાત છે. આ કરુણા છે, મરસિયા છે, પણ આ વસ્તુ લુપ્ત થતી જાય. જો આવી જેના ઘરમાં સાંભળે તો માણા ખોટો ધંધો ન કરે, ખોટા રસ્તે ન જાય. પણ વાંક અમારો છે. અમે કહેતા જ નહીં, લાવો બસ લાવો, તમે જે કરવું એ કરો, હોના લાવો, ગાડીઓ લાવો, રૂપિયા લાવો, આ વાંક અમારો છે. સંત જગતનું ઢાંકણ છે બાપ. સંત સમાજનો આગળ હોય, સમાજ એની પાસે. પણ હવે આ કોઈ કહેતું નથી. હવે જો અમે આવું કઈ ગાંડા છે, લ્યો બોલો, આ ગાંડા છે એટલે ના બેઠા છે, ત્યારના દીકરા જેલ ભેળા ન હોય. તો બસ આટલું. ક્યારેક મોજ આવશે બોલશો, માની કૃપા. હવે ભાઈ ધૂણવાનું આવતું હોય બહાર વ્યા જાજો બેટા, અને મોબાઈલ બંધ રાખજો. બોલીએ મોગલ માતની.